સર્વે ભક્તોને મારા સાદર નમસ્કાર. આજે આપણે શિવપુરાણના રુદ્ર સંહિતાનો પંચમ ખંડ ચાલુ કરશું અને આ ખંડ છે યુદ્ધખંડ. તો આ અધ્યાયમાં આપણે જોઈશું તારકપુત્ર તારકાક્ષ, વિદ્યુન્માલી અને કમલાક્ષની તપસ્યા, બ્રહ્મા દ્વારા એમને વરદાન પ્રદાન કરવું, મય દ્વારા એમને માટે ત્રણ પુરોનું નિર્માણ કરવું અને એમની સજાવટ કરવી, એનું શોભાનું વર્ણન કરવામાં આવ્યું છે. તો ચાલુ કરશું અધ્યાય પહેલો. ઓમ ગમ ગણપતય નમઃ. ઓમ નમઃ શિવાય. નારદજીએ કહ્યું, હે પિતાજી, જે ગણેશ અને સ્વામી કાર્તિકની ઉત્તમ કથાઓથી ઓતપ્રોત તથા આનંદ પ્રદાન કરનાર છે, ભગવાન શંકરના ગૃહસ્થ સંબંધી એ ઉત્તમ ચરિત્રને અમે સાંભળી લીધું. હવે આપ કૃપા કરીને એ પરમોત્તમ ચરિત્રનું વર્ણન કરો જેમાં રુદ્રદેવે રમતા રમતા જ દુષ્ટોનો વધ કર્યો હતો. મહાન વીર્યશાળી ભગવાન શંકરે દેવદ્રોહીઓના ત્રણેય નગરોનો એક સાથે એક જ બાણથી કયા કારણે અને કેવી રીતે ભસ્મ કર્યા હતા? હે ભગવાન, જેમના ભાલમાં બાલચંદ્રમા સુશોભિત છે તથા જે સદા માયાની સાથે વિહાર કરનારા છે, એ ભગવાન શંકરનું ચરિત્ર તો દેવર્ષિઓને આનંદ પ્રદાન કરનારું છે. આપ એ આખું ચરિત્ર વિસ્તારપૂર્વક વર્ણવો. brahmaji બોલ્યા, હે ઋષિ શ્રેષ્ઠ, પહેલાં કોઈ સમયમાં વ્યાસે સનતકુમારને આવો જ પ્રશ્ન કર્યો હતો. એ સમયે સનતકુમારને જે કંઈ ઉત્તર અપાયો હતો એનું જ હું વર્ણન કરું છું. એ સમયે સનતકુમારે કહ્યું હતું, હે મહાબુદ્ધિમાન વ્યાસજી, વિશ્વનો સંહાર કરનારા ચંદ્રમૌલી શિવે જે રીતે એક જ બાણથી ત્રિપુરને ભસ્મ કર્યા હતા તે ચરિત્ર હું કહું છું, સાંભળો. હે મુનીશ્વર, જ્યારે શિવકુમાર સ્કંદે તારકાસુરને મારી નાખ્યો ત્યારે એના ત્રણેય પુત્રોને મહાન સંતાપ થયો. એમાં તારકાક્ષ સૌથી મોટો હતો, વિદ્યુન્માલી વચલો હતો અને નાનાનું નામ હતું કમલાક્ષ. એ ત્રણેયમાં સરખું બળ હતું. તે જીતેન્દ્રિય, સદા કાર્ય કરવા તૈયાર, સંયમી, સત્યવાદી, દ્રઢચિત્ત, મહાન વીર અને દેવો સાથે દ્રોહ કરનારા હતા. એ ત્રણેય જણે સર્વ પ્રકારના ઉત્તમોત્તમ મનોહર ભોગોનો પરિત્યાગ કરીને મેરુ પર્વતની એક કંદરામાં જઈને પરમ અદ્ભુત તપસ્યા શરૂ કરી. ત્યાં એમણે હજારો વર્ષો સુધી brahmaji ની પ્રસન્નતા માટે અત્યંત ઉગ્ર તપ કર્યું. ત્યારે સુર અને અસુરોના ગુરુ મહાયશસ્વી brahmaji એમની તપસ્યાથી અત્યંત સંતુષ્ટ થઈને એમને વરદાન આપવા માટે પ્રગટ થયા. brahmaji એ કહ્યું, હે મહાદૈત્યો, હું તમારા લોકોના તપથી પ્રસન્ન થઈ ગયો છું, તેથી તમારી કામના અનુસાર તમને વરદાન પ્રદાન કરીશ. હે દેવદ્રોહીઓ, હું બધાની તપસ્યાનો ફલદાતા છું અને સર્વદા બધું જ કરવામાં સમર્થ છું. માટે બતાવો અને કહો કે તમે લોકોએ આટલું ઘોર તપ શા માટે કર્યું છે? સનતકુમારજી કહે છે, હે મુને, brahmaji ની આ વાત સાંભળીને બધાએ અંજલિબદ્ધ થઈને પિતામહના ચરણોમાં પ્રણિપાત કર્યો, પ્રણામ કર્યા અને પછી ધીરે ધીરે પોતાના મનની વાત કહેવાનો આરંભ કર્યો. દૈત્ય બોલ્યા, હે દેવર્ષ, જો તમે અમારા પર પ્રસન્ન થયા છો અને અમને વરદાન આપવા ચાહો છો તો એ વરદાન આપો કે સમસ્ત પ્રાણીઓમાં અમે બધાને માટે અવધ્ય થઈ જઈએ. હે જગન્નાથ, આપ અમને સ્થિર કરી દો અને અમારા રોગ, જરા વગેરે બધા શત્રુઓ નષ્ટ થઈ જાય તથા ક્યારેય મૃત્યુ અમારી પાસે ફરકી પણ ન શકે. અમારો એવો વિચાર છે કે અમે લોકો અજર અમર બની જઈએ અને ત્રિલોકમાં અન્ય સર્વ પ્રાણીઓને મોતને ઘાટ ઉતારતા રહીએ. કેમ કે હે બ્રહ્મન, જો પાંચ જ દિવસોમાં કાલના ગાલમાં ચાલ્યા જવાનું નિશ્ચિત જ હોય તો અતુલ લક્ષ્મી, ઉત્તમોત્તમ નગર, અન્યાન્ય ભોગ સામગ્રી, ઉત્કૃષ્ટ પદ અને ઐશ્વર્યનું શું પ્રયોજન છે? મારા વિચારથી તો આ બધું પ્રાણીઓ માટે વ્યર્થ જ છે. સનતકુમારજી કહે છે, હે મહર્ષિ, એ તપસ્વી દૈત્યોની આ વાત સાંભળીને બ્રહ્મા પોતાના સ્વામી ગિરીશાઈ ભગવાન શંકરનું ધ્યાન કરીને બોલ્યા, હે અસુરો, અમરત્વ બધાને ન મળી શકે, તેથી તમે લોકો એ વિચાર જ છોડી દો. એ સિવાય અન્ય કોઈ વરદાન જે તમને રૂચતું હોય તે માગી લો. કેમ કે હે દૈત્યો, આ ભૂતલ પર જ્યાં ક્યાંય પણ જે પ્રાણી જન્મ્યું છે અથવા જન્મ લેશે તે આ જગતમાં અજર અમર થઈ જ ન શકે. એટલા માટે હે પાપરહિત અસુરો, તમે લોકો સ્વયં પોતાની બુદ્ધિથી વિચાર કરીને મૃત્યુની વંચના કરતા કોઈ એવું દુર્લભ અને દુસ્સાધ્ય વરદાન માગી લો જે દેવતા અને અસુર માટે અશક્ય હોય. એ પ્રસંગે તમે લોકો પોતાના બળનો આશરો લઈને પૃથક પૃથક પોતાના ચરણમાં કોઈ હેતુ માગી લો, જેથી તમારી રક્ષા થઈ જાય અને મૃત્યુ તમારું વરણ ન કરી શકે. સનતકુમારજી કહે છે, હે મહર્ષિ, brahmaji ના આવા વચન સાંભળીને તે દૈત્યો ઘડી બે ઘડી સુધી તો ધ્યાનસ્થ થઈ ગયા. પછી કશુંક વિચારી સમજીને સર્વલોક પિતામહ brahmaji ને કહેવા લાગ્યા, હે ભગવન, યદ્યપિ અમે લોકો પ્રબળ પરાક્રમી છીએ, તથાપિ અમારી પાસે કોઈ એવું ઘર નથી જ્યાં અમે શત્રુઓથી સુરક્ષિત રહીને સુખપૂર્વક નિવાસ કરી શકીએ. તેથી આપ અમારે માટે એવા ત્રણ નગરોનું નિર્માણ કરાવી આપો જે અત્યંત અદ્ભુત અને સંપૂર્ણ સંપત્તિથી સંપન્ન હોય તથા દેવતા જેનું પ્રઘર્ષણ ન કરી શકે. હે લોકેશ, આપ તો જગતગુરુ છો. અમે લોકો આપની કૃપાથી એવા ત્રણેય પુરોમાં અધિષ્ઠિત થઈને આ પૃથ્વી પર વિચરણ કરીશું. એ દરમિયાન તારકાક્ષે કહ્યું કે વિશ્વકર્મા મારે માટે જે નગરનું નિર્માણ કરે તે સ્વર્ણમય હોય અને દેવતાઓ પણ તેનું ભેદન ન કરી શકે. ત્યાર પછી કમલાક્ષે ચાંદીથી બનેલા અત્યંત વિશાળ નગરની યાચના કરી અને વિદ્યુન્માલીએ પ્રસન્ન થઈને વજ્ર સમાન લોખંડનું બનેલું મહાનગર માગ્યું.
હે બ્રહ્મન, એ ત્રણેય પુર મધ્યાહન સમયે અભિજીત મુહૂર્તમાં ચંદ્રમા જ્યારે પુષ્પ નક્ષત્રમાં રહીને એક સ્થાન પર મળ્યા કરે અને આકાશમાં નીલ વાદળો પર સ્થિર થઈને એ એક ઉપર એક એમ રહેતા અમારી દ્રષ્ટિથી ઓઝલ આડ સંતાઈને રહે, પછી પુષ્કરાવર્ત નામક કાલમેઘોની વર્ષા થાય એ સમયે એ હજાર વર્ષ પછી આ ત્રણેય નગરો પરસ્પર મળે અને એકી ભાવને પ્રાપ્ત થાય, અન્યથા નહીં. એ સમયે કૃતિવાસા એટલે કે મૃગચર્મ પહેરેલા ભગવાન શંકર, જે વેરભાવથી રહિત છે, સર્વદેવમય અને બધાના દેવ છે, તે લીલાપૂર્વક સંપૂર્ણ સામગ્રીઓથી યુક્ત એક અસંભવ રથ પર બેસીને એક અનોખા બાણથી અમારા પુરોનું ભેદન કરે. પરંતુ ભગવાન શંકર સદા અમારે માટે વંદનીય, પૂજ્ય અને અભિવાદનને પાત્ર છે. તેથી કરીને તે અમને લોકોને કેવી રીતે ભસ્મ કરશે? મનમાં આવી ધારણા કરીને અમે આવું દુર્લભ વરદાન માગી રહ્યા છીએ. સનતકુમારજી કહે છે, હે વ્યાસજી, દૈત્યોના કથન અનુસાર સૃષ્ટિકર્તા લોકપિતામહ બ્રહ્માએ shivjiનું સ્મરણ કરીને એમ કહ્યું કે બહુ સારું, એવું જ થશે. પછી મયને પણ આજ્ઞા આપતા એમણે કહ્યું, હે મય, તમે સોનું, ચાંદી અને લોખંડના ત્રણ નગર બનાવી દો. આમ મયને આદેશ આપીને brahmaji તારક પુત્રને જોતા જોતા પોતાના ધામે સ્વર્ગે ચાલ્યા ગયા. ત્યાર પછી ધૈર્યશાળી મયે પોતાના તપોબળથી નગરોના નિર્માણનું કાર્ય આરંભ કરી દીધું. એમણે તારકાક્ષ માટે સ્વર્ણમય, કમલાક્ષને માટે રજતમય અને વિદ્યુતમાળી માટે લોહમય એમ ત્રણ પ્રકારના ઉત્તમ દુર્ગ કિલ્લાઓ તૈયાર કર્યા. એ પુર ક્રમશઃ સ્વર્ગ, અંતરિક્ષ અને ભૂતલ પર નિર્મિત થયા હતા. અસુરોના હિતમાં તત્પર રહેનારા મય આ ત્રણેય પુરોને તારકાક્ષ વગેરે અસુરોને હવાલે કરીને પોતે પણ એમાં જ પ્રવેશી ગયા. આ રીતે એ ત્રણેય પુરોને મેળવીને મહાન બલ પરાક્રમથી સંપન્ન એ તારકાસુરના પુત્રો એમાં પ્રવિષ્ટ થયા અને સમસ્ત ભોગોનો ઉપભોગ કરવા લાગ્યા. તે નગર કલ્પવૃક્ષોથી વ્યાપ્ત અને હાથી ઘોડાથી સંપન્ન હતા. એમાં મણિનિર્મિત જાળીઓથી આચ્છાદિત ઘણા બધા મહેલ બનેલા હતા તથા સમૂહના સમૂહ સ્વર્ગથી પડેલા વૃક્ષોથી યુક્ત બાગ બગીચાઓ અને વનોથી બધું સુશોભિત હતું. મોટી મોટી નદીઓ, નદ અને નાની નાની સરિતાઓ જેમાં કમળ ખીલેલા હતા વગેરેથી શોભા ઓર વધી ગઈ હતી. એમાં સંપૂર્ણ કામનાઓ પૂર્ણ કરનારા અનેક ફળોથી લચી પડેલા વૃક્ષો હતા, જેથી એ નગર વિશેષ મનોહર લાગી રહ્યા હતા. તે ઝુંડના ઝુંડ મદમત્ત ગજરાજોથી, સુંદર સુંદર ઘોડાથી, વિવિધ પ્રકારના આકાર પ્રકારના રથ અને શિબિકાઓથી અલંકૃત હતા. એમાં સમય અનુસાર પૃથક પૃથક ક્રીડા સ્થળો બનેલા હતા અને વેદ અધ્યયનની પાઠશાળાઓ પણ હતી. જુદે જુદે સ્થળે તે બની હતી. તે નગરો પાપી પુરુષો માટે મનવાણીથી અગોચર હતા. એમને સદાચારી પુણ્યશીલ મહાત્મા જ જોઈ શકતા હતા.
પતિ સેવા પરાયણ તથા કુકર્મથી વિમુખ રહેનારી પતિવ્રતા નારીઓએ નગરોના ઉત્તમ સ્થળોને સર્વત્ર પવિત્ર કરી રાખ્યા હતા. એમાં મહાભાગ શૂરવીર દૈત્ય અને શ્રુતિ સ્મૃતિના અર્થના તત્વજ્ઞ અને સ્વધર્મ પરાયણ બ્રાહ્મણ પોતાની સ્ત્રીઓ સાથે તથા પુત્રોની સાથે નિવાસ કરતા હતા. એમાં મય દ્વારા સુરક્ષિત એવા સુદૃઢ પરાક્રમી વીર ભરેલા હતા, જેમના કેશ નીલકમલ સમાન નીલ રંગવાળા હતા અને વાંકડિયા હતા. એ બધા સુશિક્ષિત હતા, જેથી એમનામાં સદા યુદ્ધની લાલસા ભરેલી રહેતી હતી. એ લોકો મોટા મોટા યુદ્ધ સમરપ્રેમી હતા. બ્રહ્મા અને શિવનું પૂજન કરવાથી એમના પરાક્રમ વિશુદ્ધ હતા. એ સૂર્ય, મરુદગણ અને મહેન્દ્ર સમાન બળવાન હતા અને દેવતાઓને પણ મથનારા હતા. વેદો, શાસ્ત્રો અને પુરાણોમાં જે જે ધર્મોનું વર્ણન કરવામાં આવ્યું છે તે સર્વધર્મ અને શિવપ્રેમી દેવતા ત્યાં ચારે બાજુએ વ્યાપ્ત હતા. એ નગરોમાં પ્રવેશ કરીને એ દૈત્ય સદા શિવ ભક્તિમાં નિરત રહેતા અને ત્રિલોકને બાધિત કરીને વિશાળ રાજ્યનો ઉપભોગ કરવા લાગ્યા. હે મુને, આ રીતે ત્યાં નિવાસ કરનારા એ પુણ્યાત્માના સુખ પ્રીતિપૂર્વક ઉત્તમ રાજ્યનું પાલન કરતા કરતા બહુ દીર્ઘકાળ વ્યતીત થઈ ગયો. તો અહીં આપણે અધ્યાય એકને વિશ્રામ આપશું. ઓમ નમઃ શિવાય.
ऐसे और अमेजिंग वीडियोस के लिए हमारी चैनल को सब्सक्राइब करें।